કે તમે હવારમાં દર્શન કરવા જાઓ તો એની આગળ માગતા નહીં યાર. તમે તમારા શરીરથી નરવા છો, તમે તમારા તંદુરસ્ત તમારું શરીર છે, આથી બીજા કરોડો રૂપિયા તમારે ક્યાં લેવા છે? તમારી આગળ 5000 કરોડ હોત અને તમારી કિડની ડેમેજ હોત તો? અરે તમારી આગળ 10,000 કરોડ હોત, તમારું લીવર ડેમેજ હોત તો? મંદિરમાં જઈને ભિખારી વેડા કરતા નહીં, એનો આભાર માનજો કે તે અમને આ દુનિયા દેખાડી છે યાર. આ રોજ ઉઠીને મને એકચ્યુઅલી આમ છે ને મને એકચ્યુઅલી આમ છે ને બાયલા વેડા કરતા નહીં, એની આ કહી દેજો કે તે દુનિયા દેખાડી છે. તો હવે તારાથી અમારે બીજી કાંઈ અપેક્ષા હોય નહીં. તમારી આગળ 50,000 કરોડ હોત કદાચ અને તમારે આંખું ન હોત, તમે દુનિયા ન જોતા હોત તો? કોક દી તમારા શરીર ઉપર નજર કરી અને ભગવાનનો મંદિરમાં આભાર માનજો યાર. એને બે હાથ જોડીને એટલો કીજો, thanks God, તારો ખૂબ ખૂબ આભાર, અમને આ દુનિયા દેખાડી યાર. કોક દી હોસ્પિટલમાં જાઓ, કોક દી કેન્સરના દર્દી હોય એના પલંગે જાઓ, તમને ખબર પડે કે આ શરીરના મૂલ કેટલા હોય, શરીરની કિંમત કેટલી છે. આ દેહના મૂલ ન હોય કોઈ દી. કોક દી કોઈ પીડાતા હોય એના પલંગે જઈને ઊભા તો રહ્યો, એની પીડાને જાણો તો ખબર પડે. શું રૂપિયા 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 રૂપિયા, મંદિરમાં જઈને હવારમાં ભોળાનાથ હજી જાગ્યા ન હોય ત્યાં તો આ પૂગી ગયા હોય ભડના દીકરા ન્યા. અમારે એકચ્યુઅલી ઓડી લેવી છે ને અમારે એકચ્યુઅલી પ્લોટનો સોદો થઈ જાય તો સારું છે ને કેટલું લેવું છે, ક્યાં તમારી ઠાઠડીના ઠેબે આવવાનું છે યાર.